કઈ ઉપજતું નથી ભાઈ. કોઈ બોલવા તૈયાર નથી. આ તો પેલા ડુગડુગિયા વાળા રમકડાની જેમ છે, ચાવી ફેરવે એટલું જ બોલે છે. એમની સરકારમાં કોઈનું ચાલતું નથી. આ બાજુના વિધાનસભામાંથી એક મંત્રી હતા, બહુ અહીંયા પાવર કરતા હતા, સરકારમાં એનું કઈ ચાલતું નતું. હવે ઘરે બેહાડી દીધા છે. એટલે તમને કહેવા માંગુ છું, આ સરકારમાં જેટલા પણ ધારાસભ્ય છે, જેટલા પણ સાંસદો છે, જેટલા પણ એમના મંત્રી તંત્રી છે, આ કોઈ સરકાર નથી ચલાવતા, આ બધા સરઘસ ચલાવે છે, સરઘસ. એમના રિંગ માસ્તરો તો દિલ્હીમાં બેઠા છે, ત્યાંથી રિંગ ફેરવે અને એના મંત્રી તંત્રીઓ બોલતા પોપટની જેમ ફરતા થઈ જાય છે. એ તમારો અવાજ નથી બનવાના, તમારા માટે નથી લડવાના. ત્યારે એ વાત કરવા માટે અમે આવ્યા છે. તમે જોયું હશે, ચૈતરભાઈ વસાવા આ વિસ્તાર અને આદિવાસી સમાજ, ગુજરાતની જનતા એ દરેક વર્ગ માટે લડે, યુવાનો માટે લડે, મહિલાઓ માટે લડે, ખેડૂતો માટે લડે, વિદ્યાર્થીઓ માટે લડે, આમ આદમી પાર્ટી શિક્ષણ માટે લડે, વીજળી માટે લડે, સ્થાનિકોને રોજગાર માટે લડે. ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલને, આ હર્ષભાઈ સંઘવીની પોલીસને ગમતું નથી. સાથીઓ, અમને પણ જેલમાં નાખી દેવામાં આવે છે. તમે જોયું હશે, બે હજાર ત્રેવીસમાં મારા પરિવાર, મારા ધર્મપત્ની, મારી બહેનો, એમના જમાઈઓ, અમને નવ જણને અમને જેલમાં નાખી દીધા. અને બે હજાર ત્રેવીસમાં નેવું નેવું દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યા. અમને ડરાવવામાં આવ્યા, દબાવવામાં આવ્યા, અમને હેરાન કરવામાં આવ્યા. હમણાં પણ તમે જોયું હશે, એક સામાન્ય બાબતમાં મામલતદાર ઊભા ઊભા જામીન આપી દે, કોઈ મગજમારી નહીં, કોઈ મારામારી નહીં, છતાં ધારાસભ્ય તરીકે મને પકડી લીધો. પોલીસે ઘસડી ઘસડીને જીપમાં પૂરી દીધો, જીપમાં લઈ જઈને રાજપીપળા પૂર્યો. મારા ડોક્ટર સાહેબ, મારા દેવેન્દ્રભાઈ, મારા સ્નેહલભાઈ, બધા લોકો દોડી આવ્યા. એમણે કીધું ચૈતરભાઈના કપડા લઈને આવ્યા છે, ચૈતરભાઈનું જમવાનું લઈને આવ્યા છે. પણ પોલીસે કપડા પણ નહીં આપવા દીધા, રાતે જમવાનું પણ નહીં આપવા દીધું. બીજા દિવસે મને રજૂ કરવાનો હતો તો ડેડિયાપાડા કોર્ટમાં લાવવાની જગ્યાએ મને સેશન કોર્ટમાં રજૂ કર્યો. મારા વકીલો ગોપાલભાઈ ઇટાલિયા કોર્ટમાં આવ્યા, મારા વકીલને પણ અંદર નહીં આવવા દીધો અને પોલીસ દ્વારા મારા વકીલોને નહીં આવવા દીધા. તમે જોયું હશે, મને રાજપીપળા જેલમાં રાખવાની જગ્યાએ ડાયરેક્ટ સેન્ટ્રલ જેલ બરોડા રાખી દીધો. બરોડામાં જે સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ, અંગ્રેજો વખતે સજા પામેલા કેદીઓને ત્યાં રાખવામાં આવતા હતા. હમણાં પણ ત્યાં જે સજા પામેલા હોય, ફાંસીવાળા હોય, ગોધરાકાંડ વાળા હોય, આતંકવાદીઓ હોય, બળાત્કારી હોય, એવા લોકો સાથે મને રાખવામાં આવ્યો. એકલી અંધારી કોટડીમાં એકલું રહેવાનું, નાના જેલની જમવાનું આવે ત્યારે જમવાનું પકડી લેવાનું, જેલના આસન પટ્ટામાં ઊંઘવાનું, કોઈની મુલાકાત નહીં. મારા આગેવાનો મળવા આવે એમને મુલાકાત નહીં, મારા પરિવાર વાળા મળવા આવે એમને મુલાકાત નહીં, મારા વકીલ મળવા આવે એમને મુલાકાત નહીં. અને જેલોમાં પણ યાતનાઓ આપી મને, મને વેદનાઓ આપી, મારા કાર્યકરોને દુઃખ આપ્યું, મારા પરિવારને વેદના આપી, મને ડરાવ્યો, મને ધમકાવ્યો, મને કહેવામાં આવ્યું કે તમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું છે, તમારે આદિવાસીઓ માટે બોલવાનું નથી, તમારે ખેડૂતો માટે બોલવાનું નથી, તમારે યુવાનો માટે બોલવાનું નથી. સાથીઓ, એક દિવસ, એક અઠવાડિયું, એક મહિનો, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, એસી દિવસ પછી હું જેલમાંથી માંડ છૂટ્યો અને એ લોકોને મેં કીધું, મારી માતા બહેનોના, મારા વડીલોના, મારા યુવાનોના આશીર્વાદ છે, ચૈતર વસાવાનું તમે કઈ બગાડી નથી શકવાના. ત્યારે આટલા માટે અમારે કહેવું પડે, અમને ખૂબ ડરાવવામાં આવે છે, પોલીસ દ્વારા ડરાવવામાં આવે છે, એમના નેતાઓ દ્વારા ડરાવવામાં આવે છે, એમના કલેક્ટર જેવા અધિકારીઓ દ્વારા ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, કહેવામાં આવે છે કે ભાઈ તમે કેમ બોલો છો, સાના માના બેસી રહ્યો. શું આદિવાસીઓ માટે બોલવું એ મારો ગુનો છે? અમારા બાળકો માટે શિક્ષકોની માંગણી કરવી મારો ગુનો છે? અમારા યુવાનો માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ કરીએ એ અમારો ગુનો છે? અમારા લોકો જંગલ જમીન ખેડે એના માટે અમે સનદની માંગણી કરીએ, શું અમારો ગુનો છે? અમારા લોકોની જમીનો રોડમાં જાય એના માટે લડીએ, અમારો ગુનો છે? અમારા છોકરાઓને કંપનીઓમાં હેરાનગતિ થાય એના માટે લડીએ, એના માટે શું ગુનો છે? ત્યારે સાથીઓ, આ સરકારની નીતિઓ તમે જોઈ લો. તમારા આશીર્વાદથી હું એસી દિવસ બાદ માંડ છૂટીને બહાર આવ્યો અને બહાર આવ્યો, મારા સ્નેહલભાઈ, મારા દેવાભાઈ, મારા દયારામભાઈએ કીધું, ચૈતરભાઈ તમારા જામીન અમે જેમ તેમ જેમ તેમ કરીને કરાવી લીધા છે, પણ તમારે ડેડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો. હવે તમે વિચાર કરો, ડેડિયાપાડાની જનતાએ એક લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો. ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે, ડેડિયાપાડામાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે, પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ આજે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં મને જવા નથી દેતી. હું ડેડિયાપાડા મત વિસ્તારમાં પગ મૂકું એટલે મારે ફરી વડોદરા જેલમાં જવું પડે. પણ એ લોકો કહેવા માંગે છે હું રાજપીપળા રહીને લોકોના કામ કરું, ત્યારે અમારા સાંસદ મને ધમકી આપે કે આ ભાઈને આદિવાસી વિસ્તારમાંથી કાઢી મૂકો, આ ભાઈને ગુજરાતની બહાર તડી પાર કરો. ત્યારે અહીંના ધારાસભ્ય, અમારા સાંસદ, એમના હર્ષ સંઘવી, એમના ભૂપેન્દ્ર પટેલને, એમની પોલીસને, એમના નેતાઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, તમે ચૈતર વસાવાને ડેડિયાપાડાથી કાઢી મૂકશો, તમે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાંથી કાઢી મૂકશો, તમે ચૈતર વસાવાને ગુજરાતમાં કાઢી મૂકશો, પણ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારે નથી કાઢી શકવાના. ત્યારે સાથીઓ, અમે લડીએ છે, અમે કોઈના બાપથી ડરતા નથી, અમે હર્ષ સંઘવીની પોલીસથી ડરતા નથી. અને કહેવા માંગીએ છે, અમારો પણ સમય આવશે અને જે દિવસે અમારી જનતાનો સમય આવશે એ દિવસે આ ભાજપ વાળાના અમે છોતરા છોતરા કાઢી નાખવાના છે. આ ભાજપની સરકાર અધિકારીઓના બળે રાજ કરે છે, પોલીસના બળે અમારા લોકોને હેરાન કરે છે. પણ મારા યુવાનોને આહવાન કરું છું, હવે બહુ થઈ ગયું જુલમ, હવે બહુ થઈ ગયો અત્યાચાર. આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે. તૈયાર થઈ જાઓ, તાલુકા પંચાયત લડો, જિલ્લા પંચાયત લડો, આવનારી વિધાનસભા લડો અને વિધાનસભામાં પહોંચીને બાબા સાહેબના સંવિધાનની વાત કરો અને આદિવાસીઓના અધિકારની વાત કરો. અને આવનારા દિવસોમાં જે પણ સામંતશાહી, નારંગી ગેંગ અને આરએસએસ ના લોકો આપણા લોકોનો જે વોટ તરીકે, મતદાન તરીકે ઉપયોગ કરે છે, એ લોકોને અહીંથી સત્તામાંથી મૂળિયા ઉખેડીને આપણે બધા ફેંકી દેવા પડે. સાથીઓ, બાબા સાહેબે કીધું છે, જે બાબા સાહેબે સંવિધાન બનાવ્યું એમને પણ પોતાની નીચી જાતિના લીધે ભણવા દેવામાં ના આવ્યા, એમને સ્કૂલની બહાર કાઢી મૂકવામાં આવતા. એ પોતાની માતાને પૂછતા, માં, મને કેમ ભણવા દેવામાં નથી આવતા? શિક્ષણનો અધિકાર મારો પણ છે. ત્યારે એમના માતા કહેતા, બેટા, આપણે નીચી જાતિમાં આવીએ છીએ અને નીચી જાતિમાં આવીએ એટલે આપણે ભણવાનો અધિકાર નથી, શૂદ્રને બોલવાનો અધિકાર નથી. ત્યારે બાબા સાહેબે નિશ્ચય કર્યો, બત્રીસ બત્રીસ જેટલી ડિગ્રીઓ દેશ અને વિદેશમાં ભણીને લાવ્યા, ચાર ચાર એમ પીએચડી ની ડિગ્રીઓ લાવ્યા. અને બાબા સાહેબે ત્યારે જે નિશ્ચય કર્યો હતો, જે પુસ્તક, જે મનુસ્મૃતિ અમારા લોકોને ભણવાનો અધિકાર નથી આપતી, એ મનુસ્મૃતિમાં અમારી મહિલાઓના અધિકારો નથી, આદિવાસીઓને અધિકારો નથી, દલિતોને અધિકારો નથી, એ મનુસ્મૃતિનું રાજ હું બદલી નાખીશ. અને એમણે બદલી નાખ્યું અને દેશમાં સંવિધાનનું રાજ બાબા સાહેબ લાવી દીધું. આજે દેશનું સંવિધાન આપણને બધાને સાર્વભૌમત્વની ભાવના સાથે આપે છે.
લોકશાહી, પ્રજાસત્તાક, સમાજવાદ આપણું બંધારણ આ દેશને પૂરું પાડ્યું. સાથે સાથે બંધારણની જોગવાઈ એ ચાહે મુસ્લિમ હોય, હિન્દુ હોય, ઈસાઈ હોય કે ખ્રિસ્તી હોય, બધા લોકો માટે સમાન અધિકારો, ન્યાય, સ્વતંત્રતા, બંધુતા, વ્યક્તિત્વનું ગૌરવ, રાષ્ટ્રની ભાવના, રાષ્ટ્રની અખંડતા આપણું બંધારણ આપ્યું. ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં જે પણ ચૂંટણી આવવાની છે, સંવિધાનિક રીતે તમારા અધિકારો છે, બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આપેલા આપણા અધિકારો છે, ત્યારે આ અધિકારોને સાચવવા માટે માત્ર સમાજના આગેવાન તરીકે નહીં પણ રાજકીય આગેવાન પણ તમારે બનવું પડશે. બંધારણની આપણી અનુસૂચિ પાંચ ના રક્ષણ માટે, પેસા એક્ટના રક્ષણ માટે, તોતેર ડબલ એના રક્ષણ માટે, એટ્રોસિટી એક્ટના રક્ષણ માટે, આપણી જમીનો બચાવવા માટે, આપણી જળ, જંગલ અને ખનીજો પરના અધિકારો બચાવવા માટે આવનારા દિવસોમાં તમારે બધાએ રાજનીતિમાં આવવું પડશે અને આ લોકોને સત્તાથી આપણે ઉખડીને ફેંકી દેવું પડશે.